પાલનપુર ખાતે સર્વ હિન્દુ સમાજ લગ્ન સમિતિ દ્વારા ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ગરીબ પરિવારની 51 દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ હતી.
પાલનપુર સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જરૂરિયાતમંદ પરિવારની મા બાપ વિહોણી દીકરીઓના હાથ પીળા કરવા માટે આજે ચોથો સમૂહ લગ્નોત્સવ રામપુરા ચોકડી ખાતે યોજાયો હતો, જેમાં 51 દીકરીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા.
સર્વ હિન્દુ સમાજ લગ્ન સમિતિ સમૂહ લગ્ન સમિતિ દ્વારા એક સુંદર મજાનું બનાસકાંઠામાં એક આયોજન અમે લોકોએ કર્યું. આજથી 3 મહિનો વહેલા એક અમે સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિની એક સમિતિ બનાવી. એમાં અલગ અલગ સમાજના અમે એક લોકો, અમે એક અમારી ટીમ આવી. એ ટીમે અમારે 51 દીકરીઓ પરણાવી છે એવા એક મનોબળથી અમે આ કામ ચાલુ કર્યું 4 મહિના વહેલા. અને ધીમે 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 દાતાઓનો સહયોગ, નાની મોટી સંસ્થાઓનો સહયોગ અને તમામ ટીમના સહયોગથી અમે આ બનાસકાંઠાના પાલનપુરની ધરા ઉપર એક સુંદર મજાનું 51 દીકરીઓ, એ પણ દીકરીઓ એવી કે મા બાપ વગરની ગરીબ ઘરની દીકરીઓ, ગરીબ પરિવારની જે દીકરીઓ હતી, એવી 51 દીકરીઓને અમે એક સાથે સમૂહ લગ્નનું આયોજન કર્યું. આ સમૂહ લગ્નના આયોજનમાં અમે કલ્પના નથી કરી કે આટલા સુંદર મજાનું 20,000થી પણ વધારે માનવ મહેરામણ ઉભરાય અને આટલી સુંદર મજાનું વ્યવસ્થા થાય. સાથે સાથે અમને આટલી બધી સંસ્થાઓ, આટલા બધા મહેમાનો, આટલા બધા આગેવાનો અમને સપોર્ટ કરશે અને અમને આટલી મદદરૂપ થશે એવું અમે કલ્પના નથી કરી. મા ભગવતી જગતજનનીને પ્રાર્થના કરીએ કે આવતા વર્ષે પણ અમે આનાથી પણ વધારે જોશથી 51 સમૂહ લગ્નની જગ્યાએ 101 દીકરીઓના સમૂહ લગ્ન કરીએ એવી અમારી મા જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ અને મા અમને આ પ્રાર્થના પૂરી કરશે.
આ સમૂહ લગ્નોત્સવ દાતાઓના સહકારથી દીકરીઓને જીવન જરૂરી ચીજ વસ્તુઓ ભેટમાં આપી. આ પ્રસંગે દાતાઓ, અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા.